સુરતની બારડોલી લોકસભા બેઠક પર યોજાયેલા મતદાનમાં કાપોદ્રા વિસ્તારમાં દિવ્યાંગો પણ મતદાન કરવા પહોંચ્યા હતા. surat લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર બિનહરીફ થયા છે. જોકે સુરતમાં આવતી બારડોલી અને નવસારી લોકસભા બેઠકોમાં મતદાન થયું છે, ત્યારે બારડોલી લોકસભા વિસ્તારમાં આવતા કાપોદ્રા વિસ્તારમાં મતદાન કેન્દ્ર પર દિવ્યાંગ મતદારોએ પણ મતદાન કરવા ઉમટી પડ્યા હતા. યુવા મતદારો, વૃદ્ધો અને દિવ્યાંગ મતદારોમાં મતદાનને લઈ ઉત્સાહ જોવા મળ્યો હતો. તો પોલીસ દ્વારા પણ દિવ્યાંગ મતદારોને સહારો અપાયો હતો અને મતદાન મથક સુધી લઈ જવાયા હતા.
તમારું નામ?
હા.
તમારું નામ?
જયસુખભાઈ ધનજીભાઈ રામ.
જયસુખભાઈ, આપ દિવ્યાંગ છો છતાં પણ મતદાન કરવા આવો છો, આવ્યા છો, શું કહેશો?
બસ જો દિવ્યાંગો માટે આમ તો સારી વ્યવસ્થા કહેવાય કે સાહેબો લોકો બધા સારી હેલ્પ કરી છે અને કોઈ તકલીફ અમને પડવા નથી દીધી કે અંદર ઠેઠ રૂમ સુધી આપણને સહયોગ આપ્યો છે સારો એવો.
આજે મતદાન છે, લોકોને શું અપીલ કરશો?
બસ મતદાન આજે પર્વ સારો કહેવાય કે ભાઈ બધા લોકોને એમ કહેવા માંગુ છું કે બધા મતદાન જાજુ કરે અને સારું કરે, આપણા દેશને આગળ લાવવા માટે સહયોગ આપે કે બને તેટલું સારું મતદાન થાય અને વધારે પ્રમાણમાં મતદાન થાય તો એટલું આપણે માટે સારું કહેવાય, સ્વતંત્ર દેશ માટે.